Indranil Rajyaguruની Clubમાં બબાલનો મામલો. Indranil Rajyaguruને V H Pએ ચેલેન્જ આપી છે. V H P આગેવાન મંગેશ દેસાઈનું મોટું નિવેદન સામે આવ્યું છે. બજરંગ દળના કાર્યકરો ચેકિંગમાં ગયા હતા. ક્લબમાં આયોજકો નશામાં જોવા મળ્યા હતા. અમે હિન્દુઓ માટે પણ ગયા હતા, પણ ઇન્દ્રનીલે ગેરવર્તણૂક કરી. એકસો પચાસ વિધર્મીઓ મોકલીશ તેવું ઇન્દ્રનીલે કહ્યું હતું. સ્થળ અને સમય ઇન્દ્રનીલે ત્યાં હિન્દુ સંગઠનો આવશે. એકસો પચાસ નહીં પંદરસો વિધર્મીને સાથે રાખજો. ઇન્દ્રનીલ જેવા જયચંદના કારણે હિન્દુઓ ગુલામ છે. લવ જેહાદનો કાયદો કોંગ્રેસની સરકારમાં આવ્યો ત્યારે રાજકોટમાં લવ જેહાદના આઠથી દસ કેસ આવે છે. દર વર્ષે નીલ સિટીમાં દાંડિયામાં હિન્દી ગીતો વગાડવામાં આવે છે તેવું પણ જણાવ્યું.
પણ બધાએ ક્લિપ જોઈ છે મીડિયાના માધ્યમથી કે એનું જે વાણી વર્તન અભદ્ર રીતે થયું હતું, કાર્યકર્તાઓ સાથે ગાળી ગલોચ કરી હતી, તો એ બાબતે પોલીસે મધ્યસ્થી થઈ અને એવું કીધું કે ભાઈ પાંચ દસ લોકો અંદર આવો, બધું આવીને ચાલુ કાર્યક્રમ ડિસ્ટર્બ ન થાય. તો અમે કોઈ કાર્યક્રમ ડિસ્ટર્બ કરવા માટે નહોતા ગયા, જનજાગૃતિનો કાર્ય કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા હતા. એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલીગલોચ કરી, દોઢસો લોકો વિધર્મી હું મોકલીશ ને એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા, જે આપ સૌ ક્લિપમાં જોઈ શકો છો. તો ઇન્દ્રનીલભાઈને હું કહેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો, હિન્દુને ત્યાં કદાચ જન્મ લીધો હશે એવું અમે આ ક્લિપ ઉપરથી માનીએ છીએ. તો આપ જ્યારે પણ બોલાવો, દોઢસો નહીં પંદરસો લોકોને બોલાવો, અમે લડવા માટે તૈયાર છીએ. સ્થળ આપનું, સમય આપનો, આપ કહેશો ત્યારે અમે આવશું. આપ બોલી રહ્યા છો અત્યારની પ્રેસમાં કે અમે કોઈ હિન્દી ગીત વગાડતા નથી, તો બે દિવસ પહેલાની આપની ક્લિપ વાયરલ થઈ જોઈ લ્યો તમે. ગયા વર્ષે પણ આપણે શકીરાના ગીત ઉપર નીલ સિટી ક્લબે દાંડિયા રાસ લેવડાવ્યા હતા, અમે પોલીસ ફરિયાદ કરી હતી, આપે જાહેરમાં મીડિયા સામે માફી માંગી હતી. તો એ બધું કદાચ તમારા સ્વપ્નમાં આવતું હશે. અને હિન્દુ સંગઠનો ઉપર જે આપ આક્ષેપ કરી રહ્યા છો કે ભાજપ માટે મત માંગવા નીકળે છે, તો આપને ત્યાં આવ્યા એના આગલા દિવસે ભાજપના નેતાઓના જે રાસોત્સવ છે એની ત્યાં પણ ટીમ ચેકિંગ કરવા ગઈ હતી. તો ખોટું નથી કર્યું તો તમે શું કામ વિરોધ કરો છો?